તો જય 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 માતાજી. તો કેમ છો સાહેબ? મજામાં મજામાં જ છો? તમારા ભાઈનો નવો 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 વ્લોગ આવી ગયો છે. થઈ ગઈ હવાર. સુરત દાદા પ્રકાશ થોડો થોડો આપે એવું ગયા નથી. વાગવા આવ્યો છે સાડા સાત. ભાઈ નીકળી ગયો નાસ્તો કરવા. ખડે ખડે જે રાત છે એવો જો. અને ભાઈ હું હાથ મોઢું ધોઈને આવ્યો ને બહુ ટાટ પડે. ભીના હાથે ઠંડા પાણી મોઢું ધોઈને આવ્યો પાછો. ફૂલે ફૂલ રાત પડે છે. તો નીકળી જાય હવે નાસ્તો કરવા. ફૂલે ફૂલ ટાઢમાં ખાઈ આવી થોડું ઘણું. હવે તમને મળીશું પછી આગળ. ગાઈસ, સટાણા વાગી ગયા સવારના સાડા આઠ. તમારો ભાઈ નાસ્તો બાસ્તો કરીને આવીને નાહી ધોઈ લીધું છે મસ્ત મજાનો. હું બેઠો છે અહીંયા હોસ્ટેલે. જોઈ, તડકો ફૂલ નીકળી ગયો છે. તો થોડીક વાર વાંચી લઈ. સવારની પોરનો મોસમ માહોલ છે, તો વાંચી લઈ, ભાઈ તમને મળી આગળ. તો બના રહેજો બ્લોગ વીડિયો અંદર. પણ બપોરના બાર ને બાર થઈ ગઈ છે, બાર વાગીને બાર મિનિટ થઈ ગઈ છે. જોઈ, સુરત દાદા માથે આવી ગયા છે. તમારા ભાઈને લાગી ગઈ ભૂખ વહેલી આજે પાછી. તો જઈ ખાઈ આવી, પેટ પૂજા કરતા આવી. મળીએ તમને આગળ. ખાતા આવી આપણે જલ્દી. ભાઈ, સતાણ થઈ ગઈ, આઠ વાગી ગયા એમના ચાર. અને હું ને કિશનભાઈ નીકળી ગયા પાછા પફ લેવા હતા. હમણાં ખાવા જતા હતા એટલે ભૂખ લાગી પાછી, એટલે ચાર વાગ્યા હતા. નીકળી ગયા એમ પફ લેવા. ચાલ પફ ખાવા ચાલો, લઈ આવી ત્યાં જઈને સામે જ દુકાન. હોસ્ટેલ જઈને ખાસું મસ્ત મજાના. હાલો. તો ગાઈસ, આપણે નાસ્તો લેવા ગયા હતા ને હમણાં, જોઈ લ્યો, નાસ્તો બધો પૂરો થઈ ગયો ને ત્યારે યાદ આવ્યું વ્લોગ બનાવવાનું બાકી રહી ગયો. જોઈ લ્યો, ચટણી ખાલી વધી છે હવે, એ જ જોઈ લ્યો તમે. પફ ને આપણે ઓલો પકોડા ને સમોસા લઈ આવ્યા હતા, પૂરું થઈ ગયું. અમે ચાર ત્રણ જણા બેઠા છે ને હજી કોક વાળ ગયો છે. જોઈ લ્યો, પૂરું થઈ ગયું છે. બધા વીડિયો નાસ્તો વાગે છે. એક આ ભાઈ બેઠા છે સારા મના ખાઈ પીને. આ નાચવા. તો હાલો, જાન આવી છે. મારે શું જાનનું કઈ લેવા કે દેવા, તો આજમાં હાથ મોઢું ધોઈ લઈ, પછી તમને મળીએ આગળ. આ ખરેખર ભૂલી ગયા હતા, આવડો નાસ્તો કર્યો ને ત્યારે જેઠા જોતા જોતા આપણે ખાતા હતા. મળીએ તમને આગળ. નાસ્તો કરીને આમ બહાર આવ્યા ને જો ધ્યાન જતી હતી, ધ્યાન ને એટલે ડીજે વાગે.
મળીએ તમને આગળ. બધા દેવા મળે મળે છે.
On your first order. Download Meesho now.
હવે બધી કોલ વિડીયો જોતો રામ. હા, તમને મળીએ આગળ. હવે થઈ ગઈ હાંજ, એ અંતર થઈ ગયો, એના લેક્ચર છે આપણે. હવે ભાઈ થઈ ગયો એમ તો નહીં હોસ્ટેલ જવાનો. ઓલા બધા આવે છે. હાલે હવે પકડવાનો મજા ના આવ્યો. બધા ઈંડા થઈ ગઈ હોસ્ટેલ જવા. હાલ હાલ જેવો હાલ આવજે.
Muff, M U double F, muff coupling અથવા તો સ્લીવ, બરોબર? હવે આ જે ઉપરનો ભાગ ગોળ રહ્યો એને આપણે સ્લીવ નામ આપ્યું છે. મતલબ કે આ જે ભાગ તમને આખો દેખાય છે ગોળ, ઈ શું છે? સ્લીવ છે. આ શાફ્ટ એક છે, જેને શાફ્ટ, બંનેમાં શાફ્ટ બી લખ્યું છે, એ ભૂલ છે. એક શાફ્ટ એ કહી દે, એક શાફ્ટ બી લઈ દે. આ બે શાફ્ટને ભેગી કરી. વચ્ચે આ શું લગાડેલું છે? આ શું વચ્ચે છે? કી. કી. કી એટલે ચાવી. ખરેખર જો આ રીતે બંધ કરી અને સાઈડમાં શું ચડાવી દીધા છે? Nut bolt. તમે નટ બોલ્ટ ખોલ નાખો એટલે કપલિંગ આખું ખુલી જાય.
ભાઈ સર, થઈ ગયું છે ટ્યુશન પૂરું અને અમે જાય છીએ જમવા. જો કિશનભાઈ અને અમીનભાઈ, હાલ ચોપડો મૂકતો, આપણે ખાઈ આવી. હાલ હાલ. અમે ટ્યુશનમાં છૂટી ગયા છીએ, કહ્યું ને ખાઈ પીને અમે નીકળી ગયા છીએ હોસ્ટેલ જવા. જોઈ લ્યો, રસ્તા પર જઈ છીએ આપણે, હું ને શ્યામભાઈ બે છીએ. તો નીકળી આગળ. તો મળીશું તમને કાલના નવા બ્લોગ સાથે. કેવી મજા આવી શ્યામભાઈ આજે ટ્યુશનમાં?
આ ટ્યુશનમાં ખરેખર કહું ને તો બહુ મજા આવી. આજ લેપટોપમાં દેખાડ્યું એટલે પ્રોજેક્ટરમાં દેખાડ્યું આપણે.
હમ.
ભણવામાં મજા આવી.
પહેલી વાર ટ્યુશનમાં આવ્યા શ્યામભાઈ અને બહુ જ મજા આવી ને.
પહેલી વાત તો હું કાયમી જાઉં છું ટ્યુશન, આ પહેલી વાર આવ્યો છે મિત્ર આપણો, એટલે એના માટે આપણે thanks કહેશું.
તો મારા બ્લોગ જોઈ
તમે welcome કહી દેજો.
આની જ્યાં અંગ્રેજી બધી વીક જ છે, કોઈ એક વસ્તુ વીક છે. આવડે કેમ બાજુ ભાઈ ગા મહાદેવ મંદિર ભગત.
તો પછી હા, દર્શન કરવા જઈએ.
જય મહાકાલ. છેઠેથી પ્રણામ. તો તમને શું કહેતો હતો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખી. તો મળીશું તમને કાલના નવા વ્લોગ સાથે. બાય ટાટા.